વજાપુર પાસે સાંઢડી આડી આવી જતા બાઈક કેનાલમાં ખાબક્યું, એકનું મોત, એક ઘાયલ. ભાભર તાલુકાના હરખુડિયા ગામે રહેતા નરસિંહભાઈ હાહજીભાઈ ઠાકોર અને વિપુલભાઈ ભાવાભાઈ ઠાકોર પોતાનું બાઇક લઈને ગઈકાલે વજાપુર ખાતે પોતાના સાસરે ખેતીકામ માટે ગયા હતા અને સાંજના સુમારે ખેતીકામ પતાવીને ઘર તરફ હરખુડિયા આવી રહ્યા હતા. તે દરમિયાન વજાપુર બ્રાન્ચની માઇનોર કેનાલ પાસે સાંઢડી બાઇક સાથે ધડાકાભેર અથડાતા બંને યુવકનું કેનાલમાં ખાબકતા જેમાં નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે ત્રીસનું કેનાલમાં ડૂબી જતા કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે વિપુલભાઈ ભાવાભાઈ ઠાકોર ઉંમર વર્ષ આશરે પચીસ જેમના પગના ભાગે ફ્રેક્ચર થયું હતું અને બીજી બાજુ મૃતક નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોરને ભારે જહેમત બાદ આજે સવારે લાશ બહાર કાઢીને ભાભરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવી હતી અને પીએમ બાદ લાશને વાલી વારસાને સોંપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક નરસિંહભાઈ હાજીભાઈ ઠાકોર પરિણીત હોવાથી ત્રણ સંતાનોને નાની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવી હતી. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
મારું નામ પથુજી વીરચંદ હરકુડિયા, માજી સરપંચ. અમારા ભાઈ કુટુંબ ચતરાભાઈ રામજીભાઈનો ભત્રીજો નરસિંહભાઈ હાજીભાઈ વજાપુરથી બંને આવતા હતા અરંડા વેણીને. આવતા સાઈટ આવતા બાઇક અથડાણું, પહાડી અથડાણ અંદર પડી ગયા. પડી ગયા પછી એક એક મળી આવી અને એક લાશ નહીં મળી, બરાબર છે. એ પછી સવારમાં મળી. એટલે હાજીભાઈ નરસિંહભાઈ હાજીભાઈ બાઇક ચલાવતો હતો તે પછી એ વિપુલભાઈ કે એટલે આ વાત કરી છે.